સુરત જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ સુરત અને તાલુકા કાનુની સેવા સમિતિ 84 દ્વારા આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત કાનૂની જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એડવોકેટ, ડોક્ટર સહિતનાએ વિદ્યાર્થીઓએ માહિતગાર કરવામાં આવ્યા છે. સુરત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરતની અનુસરામાં તાલુકા કાનૂની સેવા સમિતિ 84 દ્વારા આયોજિત આઝાદીના 75 વર્ષની દેશવ્યાપી ઉજવણીને લઈને આઝાદીનો અમૃત મહોત્સવ સાથે કાનૂની જાગૃતિ કાર્યક્રમ હાલ યોજાઈ રહ્યો છે. જે અંતર્ગત સુરતના પાલનપુર પાટિયા ખાતે આયોજિત સંસ્કાર ભારતી શાળામાં સુરત જિલ્લા કાનૂની સત્તામંડળ દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ કાયદાઓ અને સાયબર ક્રાઇમ સહિતની માહિતીઓથી અવગત કરવામાં આવ્યા હતા, જેમાં એડવોકેટ મોના પંડ્યા સહિત તબીબો, અન્ય મહેમાનો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
છે.
મારું નામ એડવોકેટ મોના પંડ્યા છે. હું 84 કાનૂની સેવા સત્તા મંડળમાં લીગલ પેનલ પર છું.
આજે કઈ સ્કૂલમાં શું કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો?
આજે અમે અડાજણ ખાતે સંસ્કાર ભારતી સ્કૂલ છે ત્યાં આગળ અમે આવ્યા છીએ પેનલ તરફથી, અને 75માં આઝાદી કા અમૃત મહોત્સવનું જે કેમ્પેનિંગ સ્ટાર્ટ થયું છે તે અંતર્ગત અમે આ સ્કૂલમાં આવ્યા છીએ.
અચ્છા, બાળકોના આજે કયા વિષય ઉપર તમે માર્ગદર્શન આપવાના?
મેઇન મારો ટોપિક આજનો રહેશે સાયબર ક્રાઇમ.
આનાથી શું ફરક પડશે છોકરાઓને?
સાયબર ક્રાઇમનો મેઇન ફાયદો એ થશે કે આજે કોરોનાના સમયમાં છેલ્લા 2 વર્ષથી વિદ્યાર્થીઓ ઘરે બેઠેલા હતા. મોબાઈલનો યુઝ વધારે થયો, કારણ કે ઘરે બેઠા જ એ લોકો મોબાઈલ યુઝ કરતા હતા. સ્કૂલને બધું ઓનલાઈન ચાલતું હતું. એમાં કેટલીક વાર એવું થાય છે કે બાળકોને નોલેજ નથી હોતું અને એ લોકો અમુક ખરાબ રવાડે ચડી જાય છે, તો એને માટે આ સાયબર ક્રાઇમ ઘણું ઉપયોગી રહેશે એ લોકો માટે.
આપનો પરિચય છે.
સુરત જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા હાલ લોકોની સાથે સાથે બાળકોને પણ કાયદો અને સાયબર ક્રાઇમની માહિતીઓ અંગે માહિતી આપી હતી.